ચાલો ખેડૂત મિત્રો, બધાને જય માતાજી. આજે ખાતર નાખ્યા પછી આજે મરચીમાં ફાળો આંટો મારવી. 2 દિવસથી આપણે આંટો માર્યો નથી, તો ચાલો જોઈએ. મરચાં આવી ગયા છે, મોટા થઈ ગયા છે. ચાલો જાણીએ. જો આ મરચાં, એટલા બધા મરચાં છે. કોઈને જાણકારી જોઈતી હોય તો વિડીયોમાં ડિસ્પ્લેમાંથી છેલ્લે નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરજો. શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જરૂર સબસ્ક્રાઈબર કરી લેશો, નવી વીડિયો આવતા રહેશે. જે સ્ટીકમેન થશે એ નવા રોજ બ્લોગ બનાવવામાં આવશે, તો સબસ્ક્રાઈબર કરી લેજો અને કોમેન્ટમાં કહેજો કે અમારી મરચી કેવી તમને લાગી.